નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરું તો વારસિયા તળાવનું મસ્ત મોટું કૌભાંડ. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ પટેલ પાર્ક સોસાયટી પાસે જે તળાવનું બાંધકામ છે તેની આજુબાજુનું દિવાલનું બાંધકામ તદ્દન તકલાદી અને સિમેન્ટ કોર્પોરેશનના અધિકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા નકલી વપરાયો હોય તેવી જાણ અમારી ટીમને થતા ત્યાં જઈને ચેક કરતા સિમેન્ટ કરતા રેતી અને રાખોડી વધારે પડતી મિક્સ કરેલ જોવા મળી આવી. આ કામ કોર્પોરેટર હીરાભાઈ અને કોર્પોરેશનના અધિકારી અનિલ કુમાવતની મિલીભગત હોય તેવું દેખાઈ આવે છે. આ કામગીરી સાતથી આઠ લાખ બતાવે છે, પણ સ્થળ પર તપાસ કરતા એક લાખથી પણ સામાન દેખાતો નથી. રિપોર્ટર ગિરીશ વાસ્તેકર, વડોદરા.
આપ જોઈ શકો છો, આ પિલ્લર જે નાખેલું છે, પિલ્લરની અંદર હાથ નાખીને જોયું, તપાસ કર્યું તો બધું આ મુખડી જાય છે. તો આપ જોઈ શકો છો કે આ સિમેન્ટ ક્યાં છે? ફક્ત ને ફક્ત રેતી. જુઓ, કાલનું પડેલું પિલ્લર સુકાવી જવું જોઈએ તો આ આખું હલે છે. જુઓ, પિલ્લર નીકળી જાય છે. આ આપણું સરકાર કોર્પોરેશનના અંદર જે ગોટાળાઓ ચાલતા હોય છે, જે બી કોન્ટ્રાક્ટ લેતા હોય છે, જે કોન્ટ્રાક્ટરો છે, એ આ રીતના જ્યારે પુલ પડી જતા હોય છે તો આ શું છે? આના લીધે જ મોટી મોટી ઘટનાઓ બનતા હોય છે. જે દિવાલો બની જતું હોય છે, જ્યારે છોકરાઓ રમે અને એમના ઉપર જે દિવાલો પડી જતા હોય છે, જે ઘટના બને છે, એ ના બને તેના માટે સિમેન્ટને કાળજી રાખીને નાખવું જોઈએ. જે રીતનું નાના નાના કાચા કાચા કામ થાય છે, જે ચંગ રૂપિયા માટે આ લોકો જે કામ કરતા હોય છે એ લોકો પર તપાસ થવું જોઈએ અને આ ગોટાળા ઉપર ધ્યાન રાખે. બિલકુલ અંદર સિમેન્ટ છે નહીં. આની જવાબદારી લેવો જોઈએ. કેટલા મહિના સુધી આ દિવાલ ટકશે એને પૂરેપૂરી બાંયધરી કોન્ટ્રાક્ટર પાસે લેવું પડે. આપ જોઈ શકો છો, કશું જ છે જ નહીં. આ કોંકરા આ નીકળી જાય છે, હાથથી જ નીકળી જાય છે. આ કાલનું પિલર અત્યાર સુધી કેવું જોઈએ? આનામાં તો શું દેખાય? સિમેન્ટ દેખાતું જ નથી, ખાલી નકરું છીકણી કલરનું રાખોડી. સિમેન્ટના નામે રાખોડીનો ધંધો. કોર્પોરેશનના અંદર જે સિમેન્ટ આવે છે આનામાં નિષ્કાળજી કેટલું દેખાઈ રહ્યું છે. એટલે જોઈ શકો તમે, આ રીતના જ ઘટનાઓ બનતા હોય છે. જ્યારે પુલ પડે છે, બ્રિજો પડતા હોય તો દિવાલો, જેટલી બી ઘટનાઓ બનતા હોય છે સરકારી મકાનો પર જે બી થતા હોય, વહેલા ટકે મકાનો પડી જતા હોય, ઉડાના મકાનો, જેનામાં સિમેન્ટ આ રીતનું વપરાય તો ઘર તો પડી જ જાય.
એટલે આવા કોન્ટ્રાક્ટરો ઉપર કાયદેસરની કાર્યવાહી થવું જોઈએ. જે કામ તો આપે છે, પૈસા ખિસ્સામાં નાખી લેતા હોય છે, બધા ગરીબ માણસોને. આ આપ જોઈ શકો છો, વારસિયા વિસ્તારની અંદર વાઘરીવાસ આવેલી છે, તેની બરોબર પાછળ પટેલ પાર્કનો જે રસ્તો આવેલો છે એની પાછળ આ જે નાળો છે, સરસિયા તળાવનો આ બહુ મોટો નાળો છે. અહીંથી પાણી જે જતું હોય છે, સરસિયા તળાવનું પાણી એ અહીંથી પ્રસાર થઈને આ બાજુ જે આરટીઓની તળાવ છે તે આરટીઓની તળાવમાંથી રહીને એની પાછળથી ધોબી તળાવ બની જતી હોય છે. ધોબી તળાવથી સંજયનગરની પાછળ વિશ્વામિત્રીની જે લાઈન આવેલી છે તે લાઈનની અંદર પાણી આ જાય છે. અને અત્યારે તમે કામ જોઈ રહ્યા છો, આ જે દિવાલ પડી ગયેલી હતી વર્ષોથી, તેનું કામ બી નિષ્કાળજીપૂર્વક જ થઈ રહ્યું છે. ઉપર ઉપર ખાલી તમે જોઈ શકો છો કે જે રીતનું સલિયા નાખી દીધું છે અને ઉપર ઉપર તમે જોઈ શકો છો ઉપરથી આ જે સલિયો નાખેલું છે એના નીચે એક ઈંટોનો ચણતર દેખાતું છે નહીં. અને પૂછવામાં આવ્યું તો એ કે નીચેથી અમે પાઇપ નાખીશું. એ પાઇપ નાખ્યા પછી બી જે જગ્યા છે એની આ માટી છે, એટલે માટી જ્યારે બી પડી શકે છે નીચેથી અને પાછું જે છે દિવાલો ફરી પડી જાય એ રીતનું આ લોકોનું કામ દેખાઈ રહ્યું છે. મેં એમને પૂછ્યું કે તમે આજે કરી રહ્યા છો તો જુઓ ઈંટોની ચણતર છે નહીં. મેં એમને બતાવ્યું કે જે પહેલાંના જે ચણતરો છે તે ચણતરો જુઓ નીચેથી જમીનથી નાખેલું છે, જે આજ સુધી ટકેલું છે વર્ષોથી. અને આ જે કામ જે છે એ જે બી કોન્ટ્રાક્ટર છે એની તપાસ થવું જોઈએ અને આ ચોરી ચાકલી જે છે તેની તપાસ થવી જોઈએ. આ તમે સિમેન્ટના અંદર જોઈ શકો છો કે નકરું રેતી અને કાંકરા છે, સિમેન્ટનો કોઈ દેખરેખ દેખાતું છે નહીં. અને આ જે જે સરકારનું કામ જે બી થતું હોય છે નિષ્કાળજી પૂરેપૂરું દેખાઈ રહ્યું છે. આના અંદર સિમેન્ટનો ભાગ બિલકુલ નથી દેખાતું અને ભયજનક જે દિવાલો પડી ગયેલ છે તે વર્ષોથી એના પર ધ્યાન દેવામાં આવ્યું બી નથી. આ જે ભયજનક દિવાલ છે આ જગ્યા છોડવામાં આવેલી છે અને આની જ બાજુમાં બરોબર જ્યાં વસ્તી છે, જે વસ્તીના અંદર નાના નાના બાળકો રમતા હોય છે, આ લોકોને આ રીતનું ગાડી મૂકવું પડે છે કે કોઈ છોકરો પડી ના જાય. સૌથી પહેલાં આ દિવાલ બનવો જોઈએ. આ દિવાલ ઉપર કાળજી લેવામાં આવતું નથી. આ જુઓ તમે, આ જે સરસિયા તળાવની નાળું કહેવાય, જે પાણી જાય છે.
મગર આશ્રમથી લઈને પાછળ સંજયનગરની જે બી છે, આ નાળો બહુ જ મોટું છે. મગર આશ્રમથી વાઘરીવાડ, વાઘરીવાડથી આરએસસી આઈટીઓ, આઈટીઓથી સંજયનગર સુધીનો નાનો બહુ મોટો નાળો છે આ. અને જે રીતનું નિષ્કાળજી આપ જુઓ છો, ભયજનક છે. અને અહીંયા આગળ કેટલી વખત બનાવ બનેલું છે, નાના નાના બાળકો પડી જતા હોય છે, પણ અહીં કશું સેફ્ટી છે નહીં. અહીંયા કંઈ વસ્તી વધારે હોય છે એટલે બચી જાય છે લોકો, તરત ને તરત છોકરાઓને કાઢી લેવામાં આવે છે, પણ જાનહાનિ ના થાય એની કાળજી પૂરેપૂરી થવું જોઈએ. અને વારે ઘડીએ કોર્પોરેશન આવીને જે કામ કરવું જોઈએ તે તો કરતા જ નથી. આ લોકોનું આ જે સામાન પડેલું હોય એ ઉઠાઈને જતા હોય છે. તો કાર્યવાહી જે થવું જોઈએ એ કોર્પોરેશનનું ખૂબ જ દર્દનીય છે અને ખૂબ જ ખરાબ ઘટના છે આ, આપ જોઈ શકો છો. Satya Ni sodh, Giriraj વાસ્તેકર, નિલેશ પાઠક.